ધોરણ દસ અને બારની પરીક્ષા અગિયાર માર્ચથી શરૂ થવાની છે, ત્યારે આજે રાજ્ય શિક્ષણ વિભાગે પરીક્ષાની Hallticket જાહેર કરી છે. વિદ્યાર્થી બોર્ડની website W W dot G S E B dot ORG પરથી Hallticket કરી શકશે ડાઉનલોડ. કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયતમાં સુધારો, ઓગણીસ દિવસ બાદ હોસ્પિટલમાંથી રજા અપાઈ. ગત દસમીએ જામનગરમાં ચાલુ કાર્યક્રમે આવ્યો હતો બ્રેઇન સ્ટ્રોક. સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં એક જુલાઈથી ચાર ટકાનો વધારો જાહેર. સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી જાહેરાત. ચાર લાખ પિસ્તાલીસ હજાર કર્મચારી અને ચાર લાખ ત્રેસઠ હજાર પેન્શનર્સને મળશે લાભ. ઓગણીસો ત્રાણુંના સિરિયલ બોમ્બ બ્લાસ્ટ કેસમાં અબ્દુલ કરીમ ટુંડા નિર્દોષ જાહેર. અજમેરની ટાડા કોર્ટે પુરાવાના અભાવે અબ્દુલ કરીમની તરફેણમાં આપ્યો ચુકાદો. ઓગણીસો છન્નુંમાં આજીવન કેદની સજા ફટકારાઈ હતી. હિમાચલમાં ક્રોસ વોટિંગ કરનારા કોંગ્રેસના છ બળવાખોર ધારાસભ્યો ગેરલાયક જાહેર. વિધાનસભા અધ્યક્ષના નિર્ણય બાદ ધારાસભ્યોની સદસ્યતા પણ રદ કરાઈ. પક્ષપલટા વિરોધી કાયદા હેઠળ કરાઈ કાર્યવાહી. ધરપકડ બાદ શાહજહાં શેખને વધુ એક ફટકો. તૃણમૂલ કોંગ્રેસે શાહજહાંને છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. પાર્ટીએ કહ્યું, હંમેશની જેમ અમે જે કહીએ છીએ તે કરીને બતાવીએ છીએ. દિલ્હી વિધાનસભામાં કેજરીવાલે કેન્દ્ર સરકાર પર સાધ્યું નિશાન. બસોમાંથી માર્શલોને હટાવવા પર કેજરીવાલ ભડક્યા. કહ્યું, એલજીએ સીબીઆઈ, ઈડીને તેમની પાછળ લગાવવાની ધમકી આપી. એરલાઇન્સને ડીજીસીએ ફટકાર્યો ત્રીસ લાખનો દંડ. મુંબઈ એરપોર્ટ પર વ્હીલચેરની સુવિધા ન મળતા એંસી વર્ષીય વૃદ્ધનું થયું હતું મૃત્યુ. અનંત અંબાણીના પ્રીવેડિંગમાં પોપ સ્ટાર રિહાનાનો લગેજ બન્યો talk of the town. Rihanna તેની ટીમ સાથે જામનગર પહોંચી. અંબાણીએ કર્યું ધમાકેદાર સ્વાગત. અનંત રાધિકાના પ્રીવેડિંગમાં વીવીઆઈપી મહેમાનોનું આગમન શરૂ. સલમાન ખાન, અર્જુન કપૂર, રણબીર કપૂર એરપોર્ટ પર જોવા મળ્યા. આવતીકાલથી ત્રણ દિવસનું ફંક્શન શરૂ.